સુરતની નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરની દારૂના નશામાં ધમાલ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ખળભળાટ મચી ગઈ હતી. હાલ સુરતની સ્મીમેર હોસ્પિટલનો વિવાદ થમ્યો નથી કે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે, જ્યાં રેસિડેન્ટ ડોક્ટરની દારૂના નશામાં ધમાલ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ખળભળાટ મચી ગઈ હતી. નશામાં ભાન ભૂલેલા રેસિડેન્ટ ડોક્ટરો સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડ્યું હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. આમ અવારનવાર સિવિલ હોસ્પિટલમાં વિવાદ થતા હોય છે, જેને લઈને હોસ્પિટલ તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આ વાયરલ વિડીયોમાં દારૂની બોટલ જોવા મળી છે. રેસિડેન્ટ ડોક્ટરોને રહેવા માટે આપવામાં આવેલ હોસ્ટેલના રૂમમાં અય્યાશીનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં એક રૂમમાં કેટલાક ડોક્ટરો દારૂ પીને મહેફિલ માણતા હોવાના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. વિડીયોમાં દારૂની બોટલની સાથે ચખણાના પેકેટ પણ જોવા મળ્યા હતા. કોલેજ દ્વારા વાયરલ વિડીયોને લઈને તપાસ કરવાની માંગ ઉઠી છે. નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પોલીસ ચોકી હોવા છતાં રેસિડેન્ટ ડોક્ટરોના હોસ્ટેલમાં દારૂની બોટલ કઈ રીતે પહોંચી તે એક સવાલ છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.